વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા લુહાણા સમાજની વાડી ખાતે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજાયો હતો. સ્વર્ગસ્થ ભિક્ષાબા ઇન્દ્રવિજયસિંહ જાડેજા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ અને ઓમેક્સ કોટ સ્પિન પ્રાઇવેટ લિમિટેડ અને જયેશભાઈ પટેલના સહયોગથી આયોજન કરવામાં આવ્યું હતું. થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓના લાભાર્થે રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. તમામ રક્તદાતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. અમદાવાદ વિમાન દુર્ઘટનાને પગલે સ્ટેજ પ્રોગ્રામ મોકૂફ રાખવામાં આવ્યો હતો. સાથે જ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ તકે સામાજિક આગેવાનો, વિવિધ સંસ્થાઓ, સંતો, મહંતો સહિત રક્તદાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિશ્વ રક્તદાન દિવસ છે. ધ્રાંગધ્રા શહેરમાં ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેટનો આજનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાતમાં જે પ્રકારે પ્લેન ક્રેશની ઘટના ઘટી છે, દુઃખદ ઘટના ઘટી છે, સેંકડો લોકોના એમાં જીવ ગયા છે, ત્યારે હું મારી શ્રદ્ધાંજલિ અર્પું છું, પુષ્પાંજલિ અર્પું છું. આવી પડેલી આફતમાં દેશના પનોતા પુત્ર માનનીય નરેન્દ્રભાઈ મોદી આપણી સાથે છે, કેન્દ્રના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ આપણી સાથે છે, પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલજી સાથે છે, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપણી સાથે છે. બધાએ સાથે મળીને એમનાથી બનતી તમામ પ્રકારની સેવાઓ કરવા માટેનો પ્રયત્ન કર્યો છે. આમ છતાં જેમના પરિવારજનોએ પોતાનો જીવ ગુમાવ્યો છે એ અતિ દુઃખદ ઘટના છે. આ પ્રકારની ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી માનનીય સ્વર્ગસ્થ શ્રી વિજયભાઈ રૂપાણીએ પણ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ બધા જ ગુજરાતના અગ્રણીઓ, ગુજરાતના નાગરિક ભાઈ બહેનો, અન્ય નાગરિક ભાઈ બહેનો ને ઈશ્વર શાંતિ અર્પે એવી પ્રાર્થના કરીએ છીએ. આજે કોઈ કાર્યક્રમ રાખ્યો નથી, કાર્યક્રમ હતો એ કેન્સલ કર્યો છે, પરંતુ સેવાની આ પ્રવૃત્તિ છે અને એ સેવાની પ્રવૃત્તિઓમાં વિશ્વ રક્તદાન દિવસમાં આ ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા જ્યારે આ કેમ્પ યોજાયો છે ત્યારે પાસઠ કરતાં વધારે લોકોએ આજે સંતો, મહંતો, સેવાભાવી વ્યક્તિઓ, સમાજના શ્રેષ્ઠીજનો, આગેવાનો, યુવાનો, બહેનો, કર્મચારીઓ બધાએ પોતાનું બ્લડ ડોનેટ કર્યું છે. આ બ્લડ પ્રત્યેક દેશવાસીને, ગુજરાતના પ્રત્યેક વ્યક્તિને કોઈને કોઈ સ્વરૂપે ઉપયોગી બનવાનું છે અને ધ્રાંગધ્રા શહેરમાં એક હજાર કરતાં વધારે બ્લડ ડોનર તૈયાર થયા છે અને તેઓ વારંવાર બ્લડ ડોનેટની આ પ્રક્રિયામાં યોજાય છે. જેમને જેમને આજે રક્તદાન કર્યું છે એવા તમામ ભાઈ બહેનોને હું અભિનંદન આપું છું. અને આજનો આ સાદગીપૂર્ણ કાર્યક્રમ, સેવાકીય કાર્યક્રમ, એ આજે એકત્રિત થયેલ બ્લડ પ્રત્યેક વ્યક્તિને જ્યારે પ્રાપ્ત થશે ત્યારે એ પણ પ્રાર્થના કરશે કે પ્લેન ક્રેશમાં જે જે વ્યક્તિઓના અવસાન થયા છે એમને ઈશ્વર સદગતિ આપે, શાંતિ અર્પે. આપણે સૌ સાથે મળીને ગુજરાત ઉપર આવી પડેલી આ દુઃખદ ઘટના માટે યોગ્ય પ્રકારનો પુરુષાર્થ કરીએ, ઈશ્વરને પ્રાર્થના કરીએ.
આજે વિશ્વ રક્તદાન ચૌદ જૂન છે. ચૌદ જૂનના દિવસે ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે કેમ્પનું દરિયાલાલ વાડીની ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પને લઈને પણ ગઈકાલે જે બનાવ અમદાવાદની અંદર બન્યો હતો પ્લેન ક્રેશનો, તે પ્લેન ક્રેશના કારણે ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા જે સ્ટેજ કાર્યક્રમ છે તે મોકૂફ રાખવામાં આવ્યો હતો અને કાર્યક્રમ સાદેથી મનાવવામાં આવ્યો છે. છતાં પણ બ્લડ ડોનેટ ગ્રુપ જે છે તે લોકો સ્વૈચ્છિકે બ્લડ ડોનેટ કરવા આવે છે અને આજે જે બ્લડ ડોનેટ કેમ્પ છે તેમાં એકસો પચાસથી વધુ બોટલોનો ટાર્ગેટ છે, ત્યારે અત્યારે ત્રીસથી ચાલીસ બોટલ તો ડોનેટ થઈ ગઈ છે અને જે લોકો ડોનેટ કરે છે તે લોકોને શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવે છે. સાથે ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ છેલ્લા સાતક વર્ષથી બ્લડ ડોનેટનું કામ કરી રહ્યું છે અને સાથે લાઈવ બ્લડ ડોનેટ કે જે લોકોને ઇમરજન્સીમાં જરૂર પડતી હોય તો ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ દસ જ મિનિટમાં બ્લડ ડોનેટ કરાવી અને તાત્કાલિક બ્લડ પહોંચાડી શકે છે. તે સિવાય અત્યાર સુધીમાં લગભગ ચાર હજારથી વધુ લાઈવ બોટલ ડોનેટ કરવામાં આવી છે અને આના સિવાય જે કંઈ પ્રસૂતિ કેસ છે, થેલેસીમિયા ગ્રસ્ત છે, તમામ લોકોને જ્યારે જ્યારે બ્લડની જરૂર પડતી હોય છે તો ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ અગ્રેસર રહી અને તાત્કાલિક ડોનેટ કરવા માટે થઈને લોકોને પ્રેરિત કરે છે. અને આજે જે લોકોએ બ્લડ ડોનેટ કેમ્પમાં રક્તદાન કર્યું છે તે લોકોનો ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ ખૂબ ખૂબ આભાર માને છે.